નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ચરણોમાં માથું મૂકીને માફી માગું છું. જાણો મહારાષ્ટ્રમાં પીએમ મોદીએ શા માટે માફી માગવી પડી? જી હા મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે મહારાષ્ટ્રમાં પ્રવાસ દરમિયાન પાલઘરમાં વાઘવન બંદરનો શિલાન્યાસ કર્યો હતો. આ દરમિયાન પીએમ મોદીએ લગભગ 1560 કરોડ રૂપિયાનું મત્સ્ય પાલન પરિયોજનાનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યો હતો. મહારાષ્ટ્રના સિંધુદુર્ગમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પડવા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રતિક્રિયા સામે આવી છે. જી હા મિત્રો, પીએમ મોદીએ કહ્યું છે, જ્યારે 2013માં ભાજપ મને વડાપ્રધાન પદ ઉમેદવાર તરીકે નિશ્ચિત કર્યો ત્યારે મેં રાયગઢ કિલ્લા પર જઈને પ્રાર્થના કરી હતી. એ ભક્ત એ ભાવનાથી પોતાના આરાધ્યને આરાધના કરે છે તે રીતે ભાવનાથી હું દેશ સેવા કરવામાં આવ્યો હતો. શિવાજી મહારાજ અમારા આરાધ્ય દેવ છે. જી હા મિત્રો, આ દરમિયાન પીએમ મોદીએ છત્રપતિ શિવાજી મહારાજ પાસે માફી પણ માગી છે. તેમણે કહ્યું છે કે છેલ્લા દિવસોમાં સિંધુદુર્ગમાં જે થયું તે મારા માટે અને મારા બધા સાથીઓ માટે છત્રપતિ શિવાજી મહારાજ માત્ર નામ નથી, આ માત્ર રાજા મહારાજા નથી, અમારા માટે છત્રપતિ શિવાજી મહારાજ આરાધ્ય દેવ છે. હું આજે માથું નમાવીને છત્રપતિ શિવાજી મહારાજના ચરણોમાં મસ્તક મૂકીને માફી માગું છું. જી હા મિત્રો, પીએમ મોદીએ સાવરકરનો કર્યો ઉલ્લેખ. જી હા મિત્રો, પાલઘરમાં લોકોને સંબોધિત કરતા પીએમ મોદીએ સાવરકરનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે અમારા સંસ્કાર અલગ છે. અમે તો લોકો નથી જે ભારતના માતા અને વીર સપૂત વીર સાવરકર જેમ તેમ ગાળો આપે છે, દેશભક્તોની ભાવનાઓને કચડે છે. વીર સાવરકરને ગાળે આપે પણ માફી માગવા તૈયાર નથી. મહારાષ્ટ્ર જનતા આવા સંસ્કારને જાણી લેશે. આ ધરતી પર આવું તો છત્રપતિ શિવાજી મહારાજ પાસે માફી માગવાનું કામ કરાવી રહ્યો છું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.